મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધનામ મૃત્યોર્મોક્ષ્ય મામૃતાત. om namah shivaya અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે પાપના ભાગીદારને. શિવ મહાપુરાણમાં ખૂબ જ સરસ લખેલું છે કે આપણે આ જે ચાર પ્રકારના કર્મો છે તે કદી કરવા ન જોઈએ. જો આવા ચાર કર્મો આપણે કરશું તો આપણે ખાલી પાપ નહીં પણ મહાપાપના ભાગીદાર બની જશું. કેવું કર્મ? પહેલું, કરેલા ઉપકારને ન માનવાવાળા. કોઈ આપણી ઉપર ઉપકાર કરે, મદદ કરે અને આપણે તેને માન્ય ન રાખીએ કે ભાઈ તે મારી માથે કાંઈ કર્યું નથી, તું કોણ છો કરવાવાળો, મારું કાર્ય તો ફલાણા ફલાણાએ કર્યું છે, તેવું આપણે જૂઠું બોલી જાય. કોઈ આપણી ઉપર ઉપકાર કરે અને પછી તેને આપણે એમ કહેવાય કે તિરસ્કાર કરીએ તેનો, તે એક મહાપાપ છે. આવું શિવ મહાપુરાણમાં કહેલું છે. શિવ ભક્તો, બીજું છે ધર્મનું ઉલ્લંઘન કરવાવાળા. ધર્મ એટલે ખાલી જે શાસ્ત્ર છે તે ધર્મ નથી, પણ આપણા જીવનમાં કોઈનું આપણે ખરાબ કરીએ, અહિત કરીએ, તે આપણે એમ કહેવાય કે ધર્મનું ઉલ્લંઘન કર્યું છે. કોઈનું સારું થતું હોય, કોઈની ચડતી બેડીમાં આપણે પાટું મારીએ, તે પણ એક ધર્મનું ઉલ્લંઘન છે. તેવું કાર્ય પણ કદી આપણે કરવું ન જોઈએ. તો પણ આપણે ખાલી પાપ નહીં પણ મહાપાપના ભાગીદાર બની જઈએ છીએ. શિવ ભક્તો, ત્રીજું છે વિશ્વાસઘાત અને છલ કરવાવાળા. આપણા સગાવાલા હોય અથવા મિત્ર, કુટુંબ, પરિવાર અથવા કોઈ આપણે સંબંધ હોય કોઈની સાથે, તેનો આપણે વિશ્વાસઘાત કરીએ. કોઈ વ્યક્તિને આપણી ઉપર વિશ્વાસ હોય કે આપણે તેનું કાર્ય પરિપૂર્ણ રીતે પૂરું કરી દઈશું, સો ટકા આપણે તેનું કાર્ય કરી દઈશું, અને પાછળથી તેનું આપણે કાર્ય કરીએ નહીં અને અહિત કરી નાખીએ, તે માનવનું અહિત કરી નાખીએ. કોઈ આપણી ઉપર વિશ્વાસ કર્યો અને તેનું આપણે અહિત કરી નાખીએ, તેવું આપણે જો છલ કરીએ તે ખાલી પાપ નથી, તે મહાપાપ છે. શિવભક્તો, આવું શિવ મહાપુરાણમાં કહેલું છે. તો આવું કાર્ય પણ કદી કરવું ન જોઈએ. અને શિવભક્તો, ચોથું છે ભગવાન શિવજીને વિમુખ રહેવાવાળા, તે પણ મહાપાપના ભાગીદાર બને છે. આપણો હિન્દુ સનાતન ધર્મ ખૂબ મોટો છે, અસંખ્ય દેવતાઓ છે. ભગવાન વિષ્ણુ અને ભગવાન વિષ્ણુના અસંખ્ય અવતારો છે. કોઈ એવો ગુરુ હોય, ગુરુ પદે આપણા કોઈ હોય, કોઈ જ્ઞાનીજન હોય અને આપણને એમ કહે કે તમારે ભગવાન શિવજીની આરાધના નથી કરવાની, શિવલિંગની પૂજા નથી કરવાની, આવું આપણે અહિત કરીએ, ભગવાન શિવજીથી આપણે વિમુખ થઈ જાય, તે પણ ખાલી પાપ નથી, મહાપાપ છે. જેટલા પણ હિન્દુઓ છે, હિન્દુ સનાતન ધર્મના લોકો છે, તે લોકો જો ભગવાન શિવજીને વિમુખ થઈ જાય તો ભગવાન શિવજી ખીજાય. કારણ કે આ સૃષ્ટિનું, આ જગતનું એમ કહેવાય કે સર્જન કરવાવાળા ભગવાન શિવ છે. સર્વ દેવતાઓએ ભગવાન શિવજીની આરાધના કરી છે. કોઈ માનવ અથવા કોઈ ગુરુપદે તમારા હોય અને તે એમ કહે કે તમારે ભગવાન શિવજીની આરાધના નથી કરવાની, તેવું કાર્ય કદી કરવું જ ન જોઈએ.
તો શિવ ભક્તો, આજે ચાર કર્મો છે તે ભૂલે ચૂકે પણ કરવા નહીં. જો આ ચાર આપણે કર્મો કરશું તો આપણે ખાલી પાપ નહીં, મહાપાપના ભાગીદાર બની જઈશું. શિવ ભક્તો, ખાસ સમજજો. તો શિવ ભક્તો, આવું હતું સુંદર નાનું એવું શિવ મહાપુરાણનું જ્ઞાન. જો તમને ગમ્યું હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.